માડી આકાશ પાતાળ તું ધરી અંબર, નાગ સુર નર પાયન મેં દિગપાળ દિગંબર, આઠ હી ડુંગર અતહિ સાયર તેણ સમય. જે ભગવતીનો પગપાળા આખો જે સંઘ જાય છે આઈસી માના દરબારમાં, જગદંબાના દરબારમાં, આ પૈસા પડ્યા રહેવા જોઈએ યાર. માલ હે તો મોહબ્બત હે ને. આ વાતું દુનિયા બધી કરે છે. એકચ્યુઅલી રૂપિયા હાથનો મેલ છે. તમે તમારું ઉખાડીને મર્સિડીઝ લઈ લ્યો ને ખબર પડે. આ જેને હાથનો મેલ લાગતો હોય ને એને વિનંતી છે કે લોન કરાવતા નહીં, તમારો મેલ ઉખાડીને જ લઈ આવજો નવી ગાડીઓ. ભાઈ ખોટા કાગળિયા કરવા ને લોનુના. પૈસા છે તો બધું છે યાર, માલ હે તો મોહબ્બત હે. અને આખો આપણો આ પ્રોગ્રામ અમેરિકાથી જિગ્નેશ કવિરાજ અને જિગ્નેશ બારોટને સાંભળે એને ક્યાં પછી ક્યાંય જવાની જરૂર છે યાર. પ્રેમ ન કરવો ને તોય તમને એમ થઈ જાય કે સાલું એકવાર લડી તો લેવાય યાર હો. હા જિગ્નેશભાઈ આપણો આખો નવગણભાઈના પણ જૂના મિત્ર છે, એટલે નાગલધામમાં એમની હાજરી હોય, પણ અમેરિકા છે એટલે પોતે નથી આવી ક્યાં. એટલે માના દરબારમાં જ્યાં પગપાળા બધા જાય છે ત્યારે મને જગદંબાને યાદ કરવાનું મન થાય. નવલાખ લોબડિયાળી તમારા કુળદેવ હોય, મારા કુળદેવ હોય, મા તો બધી એક છે, તત્વો જુદા છે, શક્તિ તો એક છે. ત્યારે મને યાદ આવે મારી આકાશ પાતાળ તું ધારી અંબર, નાગ સુર નર પાયન મેં દિગપાળ દિગંબર, આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમય સમય. નવનાથ અને નર ચોહઠ નારી, હાથ પસારી જેમ હરી, રાય રવેચી મુહમાં મેચી. હે જગદંબા, હે નવલાખ લુબડિયાળી, ખોડીદાનજી રત્નું તો એમ કહેતા કે માં જે જૂના થડામાં બેઠી છો કેવી છો? બાઈ આવી એ સંકટ ભડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લૈયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી તમે સારા હિંગળા જાજ માતા હાજરા હજુર, માતા હાજરા હજુર. જાલંધરી કાતરાડ કાળકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંથા જગરાય વડાવાળી આશાપુરા ડુંગરેસી થડાવાળી માંડેરાળી તુજંદમાં ભુજાળી મામાય. સાહેબ મારી કુળદેવી છે એટલે બે શબ્દો હું અહીંથી બોલું છું, તમારા પણ હશે. ભુજાળી મમાઈ આશાપુરાનો અવતાર જેને કહી શકાય, મમાઈનો અવતાર કહી શકાય, એ જગદંબા મમાઈ. સોરઠમાંથી દીકરી પરણીને સાસરે જાતી હતી જુનાગઢના પાદરમાંથી. જેનો બાપ નવસો નવાણું પાદરનો ધણી હોય એને કરિયાવરનો તૂટો થોડો હોય. એ કે બેટા માગી લે તું ક્યાંય આપી દઉં? કે બાપુ કાંઈ નથી જોતું, ગામ આપી દઉં.
કે તો જમીન આપી દઉં, કાંઈ નથી જોતું. તો પરણી જેથી દીકરી પાદરમાંથી સાસરે નીકળી તેથી એટલું કીધું કે આપણી કુળદેવી મોમાઈ છે ને એ કાપડામાં ભેળી આપી દો, જરૂર પડે તેથી બે આહુડા પાડી લેશે એની સામે. અને તેથી મોમાઈને કાપડામાં ભેળી લઈને સુરજા જેવી દ્વારકા, આજનું જે દ્વારકા છે જ્યાં ભગવાન મુરલીધર મહારાજ બેઠા છે, એ દ્વારકામાં સાસરે આવ્યા. હાંગડા વાઢેર નામનો રાજા રાજ કરે ઓખામાં, અને ન્યા આવ્યા થુપેલિયા માતાજીના આમ હાથ હવાર ફેરવે જગદંબાયુના. હાંગડા વાઢેરને ગમતી વાત નહીં, અને હાથમાંથી એક દી ધૂપેલિયું લઈ, વાત ટૂંકમાં કરું છું, વાત બહુ મોટી છે, ધૂપેલિયું લીધું હાથમાંથી અને ફગાવી દીધું અને કીધું કે તારી મોમાઈને કહી દીજે થાય કરી લે. તેથી આંખમાંથી આહુડા પડી ગયા કે હે માં, જુનાગઢના ઝાપેથી નીકળી તેથી ગામને ગ્રાહક રૂપિયા માંગવા નથી રહી, કાપડામાં ભેળી લઈને આવી હોય અને હવે જો આ ઓખાના પાદરમાં પરચો ન દેખાડતો તો મોમાઈ તારું આવ્યાનું પ્રમાણ નહીં. અને તેથી બહારના ટકોરે સપનામાં આવીને કીધું કે મૂંઝાતી નહીં, કાલનો હુરજ ઉગે અને કાલનો હાથમે ઈ પેલા જો હાંગડા વાટે ને હિજડાના ટોળામાં ભેળવીને તાળિયું પડાવું માનજે કે મોમાઈ ભેળી હાલી છું. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હરી એક વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ તો પાવાવાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજાબાઈ મેં તોતળા બેસરા હોલ કામળા તકાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાથી ભરણ બુદ્ધા રણી કરે સેવંગારી વાર આવી અને હુર ભોગે આવી તો રહે નામ અમાણે ભરો દેવી તમાણો આધાર. દેવી તમાણો આધાર. ભાગ નાખ દ હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ભલાણું ઘોડા ઘૂમે ઘમ હાણ ટેગાળી તાળુયું બોલે મનાણી કાળુયું જેવું થોડી આંટે મરી જાણે મામલો મેદાન જાણે મામલો મેદાન. આય હાથીડા હુકલા જાણે ગગને ગુજાર જાણે હાથીડા હુકલા જાણે ગગને ગુજારતા તો હાકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મરવા મારવા તાણી લાગી લીલી લહેર લીલી લહેર. ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીતી નિસરી ભરખંડા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેકે બેવળા જોવળા દેતા કાળે કાળા હમ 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 મંડાણા કરાળ. આ બધા આપણા ચારણી સાહિત્યના લોક સાહિત્યના સપાખરા ગીતો છે, જેના વજરના હયા હોય એને આમાં ખબર પડે. પછી એકચ્યુઅલી આ શું ગાયું ને એને કાંઈ આમાં ટપા ન પડે ભાઈ. અને હું તો એમ કહું છું કે આ ગીત તો આપણી ગવર્મેન્ટ, આપણી આર્મી છે જ બોર્ડર ઉપર, પણ એકાદા બે ગીત જો બોર્ડર ઉપર ગવાઈ ગયા હોય ને સવારમાં પાકિસ્તાનનો નકશો ન જડે યાર. એ શબ્દોની તાકાત છે આમાં, એ નશો છે આમાં. એવા એક બે ગીતની મારે યાદી કરાવી છે, ભગવતીની નાગબાઈની વાતો આગળ કરવી છે, કારણ કે આ પરિવાર શબ્દોનો પરિવાર છે, સાહિત્યનો પરિવાર છે. દેવા બાપા આગળ હમણાં હું બેઠો હતો, એની આગળ જે જૂના દુહા છે, જૂની વાતો છે, જે પુસ્તકો લખ્યા છે એમના કલાકાર બનાય કે ન બનાય, પણ તમે બધા ભાગશાળી છો, સારા ઘરમાંથી આવો છો. એનું કારણ કહું તમને, રૂડું લગાડવા નહીં.
ભાગ્યશાળી એટલા માટે છો કે તમે હારા ડાયરામાં બેઠા છો. બાકી તો કેટલાય મુંબઈના બિયર બારમાં નથી ઘોળ કરતા, પૈસા ઉડાડતા. નજર મોહે લાગી રાજા તોરે બંગલે મેં ઘર ભેગી ના થાવ. એમ નહીં, જ્યાં પ્રેમ છે, ભાવ છે, જે પૈસા આજ નાગલધામ ગ્રુપને રૂડું લગાડવા નહીં સાહેબ, મને યાદ છે ત્યાં સુધીમાં સેવાનું કામ હોય એટલે નવઘણ મૂંધવો પહેલા આવે અને કદાચ ખોળિયું ખાલી કરવાનું થાય તો તૈયારી હોય દુનિયા માટે. આવી જ એની તૈયારી છે, આવો ભાવ છે. રામ રટે અને રોટા બટે, રોટલી જે રોટલા આપતો હોય, કોઈને જમાડતા હોય, ઉનકો બડો સભાગ્ય. આ કળજુગ કાજલની કોટડી, એમાં દોલત લગે નહીં દાગ. આ તો રામ રટે અને રોટા બટે. સાહેબ, તમારા ને મારા ઘરે પાંચ મહેમાન આવે ને તો મને ને તમને નેવાના મોભારે આવી જાય. એક દી, બે દી, ત્રણ દી હાચવાના થાય તો અનુભવ કરજો. એક નાના લગ્ન હોય, પાંચસો જણાનું જમણવાર હોય તો મને ને તમને એમ થઈ જાય કેમ થાય. આ તો અવિરત સેવા છે. આયા દી ઉગે અને હાકલો કરવાનો હરિહરનો. એકવાર જોરદાર તાળીઓથી નવઘણભાઈ મૂંધવાને વધાવી લ્યો ભાઈ ભાઈ. અને કાયમ માતાજી નાગબા એવા રખોપા આપે નવઘણભાઈ કે દુનિયાનું ભલું કરતા હોય એનું ભલું નાગબાઈ કાયમ કરે. ત્યારે ભાઈ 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 આવી સંગટા પણ તારવા ચારણા બણો નામરા ભામણા લઈ ધારણી નૂર ચારણી પધાર મૈયા સુધા રણ ગબ સારા હિંગળ આજ આજ માતા હાજરા હજૂર, માતા હાજરા હજૂર. જાલંધારી ગાદરાડ કાળકા ભવાની જ પરવશી અંબિકા દેવી કંથા જગરાય વડાવાળી આશાપુરા ડુંગરે છે થડાવાળી માંડરાળી દૂધ નમા ભુજાળી મામાઈ નમા ભુજાળી મામાઈ. આ રવિ આ આ રવિ આ આય ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ. એક વાર, બે વાર અને ત્રણ વાર હાથ કર દિલ્હીના પટાંગણમાંથી અને ચરાડવાના પાદરમાંથી જો ત્રીજા હાથે દિલ્હીના કાંગરા ભડકે નો બાળું તો ઉદા ચારણની રાજબાઈ નો કહેવાય. આય ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ. આ લલિતભાઈ આયા કોના કોના નામ લો. અમારે લલિતભાઈ દવે કિંજલબેનના પપ્પા એ પણ એવા જૂના સંબંધથી પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લ્યો યાર. આ બધાય કલાકારો આજ આવે જાય, કિંજલબેન હોય, જિગ્નેશભાઈ હોય, બધા કલાકારો પણ બધાય આઉટ ઓફ કન્ટ્રીમાં છે એટલે કદાચ નહીં આવી શક્યા હોય. પણ એક બે ગીતોને યાદી કરીને મારે જે આપને વાતું કરવી છે, આ સંસ્કૃતિ સભર ડાયરો છે. ત્યારે આઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી અખામી કસાણી વાગી સોરી દેવી આવડાઈ બાવાવાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજા પેમ તોતલા બેસરા હોલ કાબળા તકાઈ હોલ કાબળા તકાઈ.
ભાઈ આવંડ ચાવંડ કેલ ખોડિયાર બૂટ હાથી રણા ઉદ્ધારણી કરે છે લલગારી વાર. આવી એના હુર હોગે આવી તો રહે નામ હમાણે ભરો દેવી તમારો આધાર. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકલેથી બાગ સુજે બાંગ બોલી ગામડામાંથી હાક પાક જંબુ ઝાલા બસુટા ફેલાંગ જાણ ધૂટા આસમાન કેટા ફોટા દમી તાક. આઈ જાળા પાળા તેંગુ વાળા પલ્લે કાળા વેર જગ બાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂર ખુદડા બુટેલા વાહે વાદળા રનોર અડી તાળી બંદુ ગાળી વાગ્યા રણ ધૂર આયા કાકણા દણંગે કાળા ઠણંગે ભખરા કણ જનંગે જનતા કાકો ઉઠિયા તો દાર. આઈ જનંગે જનતા કાકો ઉઠિયા તો દાર દાતો રણકી સીધો બારાક ડાણકી ઉઠિયા રો કડાણકી મામલા હુરા કરે માર માર અન મદ ધમ વન લંકા ઢાળા જેમ હલા ભરી હંડા વાળા કાળા તોડી આવી છે. ગામડામાં લૂંટવાના ધોળા દીએ પડે ધાડા મારી ધમરોળી વાળા કરે એક મેક કડી બાજતા ભેરંબા પેટું ઉથડી પમેર.